હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું ટોપરા પાક. એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ મેલ્ટ થઈ જાય એવો ટોપરા પાક આપણે બનાવીને તૈયાર કરીશું. કોઈ પણ ચાસણીની ઝંઝટ વિના એકદમ ફટાફટ અને ઇઝીલી ટોપરા પાક બની જશે. જો તમે પહેલી વખત ટોપરા પાક બનાવતા હો તો એક વખત આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. તમારો ટોપરા પાક પણ પહેલી જ વખતમાં એકદમ પરફેક્ટ અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
તો સૌપ્રથમ ટોપરા પાક બનાવવા માટે ટોપરાનું છીણ મેં ભૂકો લીધો છે અને દૂધ બંને સરખા ભાગમાં જ એક એક વાટકી લીધા છે. આ ટોપરાના ભૂકાને દૂધમાં પલાળવાનું છે. તો આવી રીતે એક બાઉલમાં ભૂકો એડ કરીશું અને પછી દૂધ એડ કરવાનું છે. આમ કરવાથી આપણો ટોપરા પાક એકદમ સોફ્ટ બનશે અને ટેસ્ટ પણ તેનો વધી જશે. તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે. પ્રોપર મિક્સ થઈ જાય આવી રીતના એક પણ ગાંઠ ન રહે તેનું ધ્યાન રાખવાનું છે. તો પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકી અને અડધી કલાક માટે રાખી દેવાનું છે. હવે લેવાનું છે એક વાટકીથી થોડું ઓછું મિલ્ક પાવડર અને એટલું જ દૂધ, બંનેનું પ્રમાણ સરખું જ રાખેલું છે. જો મિલ્ક પાવડર ન હોય તો તમે દૂધની મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો અને થોડું દૂધ વધુ લઈને તેનો ઉપયોગ કરી લેવાનો. હવે મિલ્ક પાવડર અને દૂધને બાઉલમાં પ્રોપર મિક્સ કરી દેવાના છે. તો બંનેને આપણે બાઉલમાં એડ કરીશું અને મિક્સ કરીશું. સરખું પ્રોપર રીતના મિક્સ કરી લેવાનું, કોઈ ગાંઠ ન રહી જાય તે જોઈ લેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે એક પેન લઈ તેમાં એક ચમચી આપણે ઘી નાખી અને ગરમ કરી લેશું. બસ ઘી ગરમ થઈ જાય એટલે મિલ્ક પાવડરવાળું મિશ્રણ એડ કરી દેવાનું અને પછી મિક્સ કરી દેવાનું છે. હવે આ મિશ્રણ થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી ધીમી આંચ ઉપર તેને પકાવીશું. આ રીતે બનાવશો તો તમારો ટોપરા પાક એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી બનશે.
જો આવી રીતે ઘટ્ટ થાય ત્યાં સુધી પકાવવાનું છે. હવે આપણે તેની અંદર કોપરાનું છીણ જે પલાળીને રાખ્યું હતું તે એડ કરી લેશું. હવે આ મિશ્રણને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું. સરખી રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે અને ધીમી આંચ ઉપર તેને પકાવવાનું છે. હવે તમે જોશો તો મિશ્રણ ફરી થોડું પાતળું થવા લાગ્યું છે, કારણ કે ટોપરું આપણે દૂધમાં પલાળીને લીધું હતું તો તેમાંથી પણ દૂધ છૂટું પડે છે. તો હવે તેને પ્રોપર ઘટ થાય આવી રીતના ત્યાં સુધી તેને પકાવી લેશું. તો ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ. હવે આપણે તેમાં ફ્લેવર માટે એલચી પાવડર લીધું છે થોડું, તેને ઉમેરીશું અને મિક્સ કરી લેશું. અને હવે છેલ્લે તેની અંદર આપણે ખાંડ ઉમેરીશું. તો મેં અહીંયા ખાંડનો પાવડરનો ઉપયોગ કર્યો છે, તમે આખી ખાંડ પણ લઈ શકો છો, પરંતુ ખાંડનો પાવડર તમે લેશો તો ફટાફટ મિક્સ થઈ જશે. તો મેં અહીંયા 3 મોટી ચમચી જેટલા ખાંડના પાવડરનો યુઝ કર્યો છે. જો વધારે પડતું ગળપણ તમારે હજી જોતું હોય તો હજી અડધી ચમચી જેટલું તમે એડ કરી શકો છો. હવે તેને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે. હવે જોશો તો ખાંડમાંથી પણ થોડું પાણી છૂટું પડતું દેખાશે. બસ હવે આ મિશ્રણને આપણે 2થી 3 મિનિટ માટે ધીમી આંચ ઉપર સરખી રીતના પ્રોપર પકાવી લેવાનું છે. તો મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે પ્રોપર, તમે જોઈ શકો છો ટોપરા પાકના ફોર્મમાં આવી ગયું છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આટલું ઘટ્ટ થાય ત્યાં સુધી તેને પકાવવાનું છે. હવે તેને ઠરવા માટે રાખી દેવાનું છે. મિશ્રણ ઠરી જાય પછી આપણે આવી રીતના કોઈ પણ પ્લેટમાં તમારે જેમાં શેપ આપવો હોય એ પ્રમાણે પ્લેટમાં લઈ લેવાનું છે. બધું જ મિશ્રણ પ્લેટમાં લઈ લીધા પછી તેને પ્રોપર રીતના આવી રીતના ચમચાની મદદથી અથવા તો વાટકાની મદદથી પ્રેસ કરી લેવાનું છે. સરખી રીતના સેટ કરી લેવાનું છે. આવી રીતના સરખું સેટ થઈ જાય એ પછી આપણે તેની અંદર બસ હવે ઉપરથી આપણે બદામની કતરણ એડ કરીશું. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. મેં અત્યારે અહીંયા બદામની કતરણનો ઉપયોગ કર્યો છે. તો બદામની કતરણ એડ થઈ જાય પછી તરત જ આપણે તેને થોડું કટ કરી લેવાનું છે, અત્યારે ગરમ હોય ત્યારે જ.
તમારે જે પણ સાઇઝમાં પીસ રાખવા હોય એ પ્રમાણે કટ કરી લેજો. મેં અત્યારે નાની સાઇઝના પીસ રાખ્યા છે. તો હવે આ દરેક પીસની અંદર હું પિસ્તાની કતરણ મૂકીશ. તો આવી રીતના બધા જ પીસની અંદર પિસ્તાની કતરણ મેં રાખી દીધી છે. એકદમ સરસ એવો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને અડધી કલાક કે કલાક માટે સેટ થવા માટે રાખી દેશું. એ પછી આપણે તેના પીસ સરખી રીતના પડી જશે. તો તમે જોઈ શકો છો 1 કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે જોશું તો ટોપરા પાક એકદમ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. તો આવી રીતના પણ તમે સર્વ કરી શકો છો. આવી રીતના પીસીસમાં જોઈ શકો છો એકદમ સરસ ટોપરા પાક બની ગયો છે. અને આવી રીતના ભૂકો હોય તો તેમાંથી તમે લાડુ પણ વાળી શકો છો. હું તમને બતાવી દઉં છું લાડુ વાળીને. આસાનીથી ટોપરાના લાડુ પણ વળીને તૈયાર થઈ જાય છે. આવી રીતના બનાવશો તો બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. લાડુ વાળીને આપશો તો બાળકો પણ ખાઈ લેશે. તો આવી રીતના મેં થોડા લાડુ વાળ્યા છે ટોપરા પાકના અને થોડા પીસ રાખ્યા છે. તો આપણો ટોપરા પાક એકદમ સરસ સોફ્ટ, મોઢામાં મૂકતા જ એકદમ મેલ્ટ થઈ જાય, એકદમ સરસ ટેસ્ટી એવો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી, મારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.